જય માતાજી, જય દ્વારકાધીશ બધાને. જો કે તમે બધા મજામાં હશો અને હું પણ મજામાં છું. તો સ્વાગત છે અમારું યુટ્યુબ ચેનલમાં નવા વ્લોગમાં તમારું. ચાલો તમને બતાવીશું આજ બધું શું કામકાજ ચાલે છે બધું. જો પલવી આવી ગઈ છે. શું કરે પલવી? હું લાવો? લોંગી લેવી છે સુંદડી. હાલે ઉભી રે, વઢાડી દઉં હો. જો સુંદડી વઢી લીધી છે પલવીને. જાય છે કઈ બાજુ જાય છે જોઈએ આપણે. ભૂ જોવા જવાનું છે. જો પાણી જોવા હાલી જાય છે. આ ફૂલડાના ઝાડ બાળ બધું છે આવું કંઈક આ આવે છે બધું. હા, નવું છે અત્યારમાં તો શું લાગે? ટાઈટ લાગે. એટલું બધું ટાઢું પાણી છે. જો ઢીંગલી કે છે ટાઈટ લાગે, નવાય નહીં કે છે. ખરેખર પાણી બહુ ટાઢું જ છે અત્યારે. શિયાળો છે અને આજ તો ઠંડી પણ બહુ છે. શેમ્પુ લઈને ન નવાય એમ એમ કે છે શેમ્પુ લઈને નવાય નહીં. આપણે જોઈએ કોઈ બાજુ કિંજલ શું કરે છે કામકાજ. હવે હેતલભાઈ પાણી પીવા છે, ચિરાવી લીધું છે. જો
હા, હું આવો આવો આવો.
વાસણ ઉટકે છે. આ છે અમારા માડી.
એ તો થાંભલા ઉતર્યા છે ને. શું કરવા માંડ્યો પણ?
તો વાસણ જોવાનું કામકાજ ચાલુ છે આપણે.
ના, હું નાખું મોઢું. લે જો હામ.
તો માડી હોય વાસણ ધોવે છે તમે જો.
માડી માડીને પાણી ખાલી થઈ ગયું ને આંડો લઈને પાણી ભરે.
હવે જો પાણી ભરે છે,
હા, જો પાણી ભરવાનું છે એમ કે છે માડે.
એમાં નાખો, પીવાનું ભરવાનું બોલો પાછું.
પાણી પીવાનું ભરવાનું છે. ત્યાં જો હાંડો ઉચકી નાખ્યો છે, ત્યાં પાણી ભરી લઈ.
પીવાનું પાણી ભરવાનું છે એમ કે માડી. ઉચકી નાખ્યો.
આવડે તો.
હા, પેલી વખત આવી ગઈ છે આપણે. હું નાવાનું છે? ઠામડા ઉટકવાના છે?
એક વેપારીયું કે મારે મમ લેવું છે, મને પૈસા આપો ને એમ કરી દીધું.
હે
પૈસા આપો છે, મારે મમ લેવા જવું છે, ભાગ લેવા જવું છે, પૈસા નથી, ખૂટી ગયા છે, ખૂટી ગયા છે.
હે અત્યારે થયું છે કારખાને. કારખાને જો ટાઈમ રહેશે તો વ્લોગિંગ કરશું, નકર પછી ફરી મળ્યા બપોરે. તો છેલ્લા સુધી વ્લોગમાં રહી. હાલો મિત્રો, કેમ છો બધા મજામાં? આપણે ગયા હતા ગામમાં ને ગામમાં કાંઈ વ્લોગિંગ કરવાનો ટાઈમ નહોતો મળ્યો, તો અને ડાયરેક્ટ આપણે વાડી આવી ગયા છે. અને વાડીએ જુઓ તમે, આ રીતનું છે બધું. ઘઉં વાવવાનું છે, ઘઉંનું વાવેતર કરવાનું છે ને આપણે ખેડ પણ કરી વાળી છે પાડોશીના પડામાં. જો તો ઘઉં પણ ઘઉંનું વાવેતર કરવાનું છે. અને જો આ રીતનું કંઈક બિયારણ છે લક્ષ્મી કંપનીનું, તો તેનું વાવેતર કરવાનું છે. આપણે વોટર હીટર મારી દીધું છે અને બપોર પણ સડી ગયા છે, તો આપણે હવે બપોરા પાણી કરી લઈએ. આપણે બપોરા કરવા બે ગયા છે. જો હજી તો પલવી એમ કહે છે કે પાપડ ખાવા છે, તો પાપડ તળે કિંજલ. જો પાપડને બીજું શું તળવાનું?
ભૂંગળા.
ભૂંગળા. હમ જો તેલ મૂકી દીધું ગરમ કરવા.
તમને ખબર તો છે આપણે ત્રણે ટાણા પલવીને જઈ
અને આ છે પરસેદી જો પાલની. જો પલ્લવી ક્યાં હોય ગઈ?
ડીશ તો
તો વાસણ ઉટકવા હોય ગઈ પલ્લવી. જો પલ્લવી આવી ગઈ છે વાસણ ઉટકીને. હું ડીશ ધોવા ગઈ હતી દીદી? હમ બહાર ધોવા વહી ગઈ હતી એમ. જો પાપડ તળાઈ ગયા હતા. ખાવું છે તારે? કેમ ના પાડે છે? કેમ નો મજા આવે? ખાવું પડે ને કે તો હાલો કે તો. હા જો પલ્લવી કેમ કે છે હાલો બપોરા કરવા કે.
હાલો બધા બપોરા કરવા કે તો
હમ
શાક કર્યું છે કે તો
એમ જો પાપડ ખાવાના છે તારે? જો પાપડ થઈ ગયા આ રીતના તળાઈ ગયા છે, હજી તો ગરમ છે. હવે તો પલ્લવી ખા.
બહુ મોટા પાપડ છે ને એટલે બે કટકા કરી નાખ્યા.
જો મોટા પાપડ હતા એટલે કસ બે કટકા કરી વળ્યા. હા તળાય જો તમને બતાવું.
પલવીને પલવીને શૈલા બાપુ હાથ કરે છે, કઈ પલવી જાતી નથી.
અહીંયા પલ્લવી શૈલા બાપુ પાસે જવું છે? કેમ નથી જવું? જાય એ પણ બપોરા ઘરે જવું જ તારે? જાઓ ને.
શું ખાય છે જોતી જાતો શેનું શાક બનાવ્યું?
બટેટાનું બનાવ્યું છે આપું એ શાક. હમ
રોટલી કાઢ જાતો કરવા માં.
હા જો રોટલી બોટલી કાઢો બધી.
પલવી તો રોટલી કાઢતો જાતો.
જો પલવી ખોલે ગરવું, ખોલ દો
ગરવું ખોલ તો બેન,
ગરવું ખોલ. હમ ખોલ ખોલ,
ખોલ ખોલ. ડીશમાં રોટલી મૂકવાની છે.
નહીં ખુલે, ખુલી જાય. અરે ખોલવું પડે. જો પાપડ ફૂલ ચડાઈ ગયા છે આપણે. ભૂંગળા નાખ થોડાક.
ભૂંગળા તળાવવાના છે.
હમ જો ગરવું ખુલતું નથી પલવી કરતા, તો મને કહેશે ગરવું ખોલી દો, તો આપણે ગરવું ખોલી દઈએ ને. જો મારે તો ખોલવું ન પડ્યું, એને મમ્મી ખોલી દીધો.
ડીશ લાવો તો એમાં રોટલી મૂકી દઈ.
હા લા
હાલે પલવી, આ બધી રોટલી ડીશમાં મૂકી દે. મારે ભૂંગળા બને.
જો ડીશમાં મૂકવાની છે, મૂકી દો. પલવી રોટલી મૂકી દીધી ડીશમાં.
ગરવું ખોલવામાં રહે તો ભૂંગળા બળે. જો
જો ભૂંગળા બાળી દીધા. ગરબું ખોલવામાં રહીને કાં થોડીક વારમાં જ તે ભૂંગળા તો ઓલા હોય એટલે બળી જાય.
બસ ને એટલે પલવી શું ખાવું હતું બેન તારે? એ પલવી તારું ખાવું હતું?
મામ પલવી ભૂલી ગયો છે એટલે જો ભૂંગળા ભૂંગળા તળી દીધા છે, ખાજે હો.
પલવી ખાવું હતું સટાકા અને સેવ મમરા, તો એમ પપ્પા ભૂલી ગયા છે.
કા
તો જો પલવી હાટું ભૂંગળા પાપડ ને એવું તળવી, એની હારે પણ અમે પણ સાથે ખાઈશું, બધા ખાઈશું. કા પલવી? પલવી પૂરા કરવાની મજા નહીં આવે.
મૂળા નથી એમ
તઈ
હશે નથી થઈ રહ્યા.
નથી, ગામમાં ગયા નથી, ક્યાં લાવવા.
તો બટાકાનું શાક છે, ભૂંગળા અને સાપડી મરચાં તો હોય જ.
ભૂંગળા છે.
જો અને પલવી જો હાથે સોળીને ખાવા મળી ગઈ જો ઢીંગલી.
મરચામાં પલવી ન ભાવે. લે પલ્લુ, લે પલવી, મરચું લઈ લે.
હા જો એને હોય તો મરચાં ભાવે, તીખું નહીં લાગે ને.
જો તો લીધું, જો મૂકી દીધું.
જો લઈ લીધું છે, મૂકી દીધું સોયેલું.
હા,
આ બધું રેડી થઈ ગયું છે. સાસ દેવાની છે.
સાઈઝ બવણી લાવો ત્યારે.
ના જો હાલે બહુ દે.
તારે સાઈઝ લેવાની બેનું ભાવે તને?
હા જો જો આ બટેટાનું, આ રોટલીનું, જો એ બધી રમતું કર્યા જાય છે અને પલવી ખાઈ દે જાય છે.
હા તો કરે.
હા પલવી તે સોળે છે, સોળસ ને. હમ જો પલવીને સાઈઝ આપી છે.
હાલે છે પલવીને સાઈઝ લે.
પલવી સાઈઝ ભાવે તને પલવી? હમ જો આ પાડે પલવી.
તમારે
મારે જોઈ જ ખરા ને સાઈઝ.
તમારે ન હોય તારે ખાટી છે એટલે થોડુંક પાણી નાખી દેવી.
સાઈઝ નથી ખાવી તારે એમ?
મારે નથી ખાવી,
કેમ ખાટી છે?
ખાટી છે.
તો આપણે બપોરા પાણી કરી લઈએ અને પછી પાછા મળ્યા. હું ખાવ છું લે, આમ જો એકલા એકલા ખાવા મળ્યા,
સંતરા ખાવી છે કે દેખાય? જો જો કે
સંતરા ખાવા મળ્યા એમ ને, બહુ ભાવે.
જો એમના સાહેબ હતો
હા જો જો ને ઢીંગલી ખાવા મળી ફાટ ફાટા. કેવું છે? ગળ્યું છે ખાટું છે?
ગળ્યું છે કે
ગળ્યું છે.
તમારે ખાવું છે કે તો
કે ખાવાનું જ હોય ને. લાવો લાવો
દેતો આ લ્યો કે તો હા દેતો.
લાવો. જો ભલું સંતરા દે છે, જો તમારે પણ ખાવો હોય તો હાલો.
સંતરા મસ્ત ગયા કાપલ.
તો હું જ ખાવાનું ચાલુ કરી દઉં છું, તમારે પણ ખાવો હોય તો હાલો. કા ભલું એમ ખાવું છે? હમ જો આ ખાવા મળી છે, બહુ ભાવે તને હોય તે.
સંતરા ભાવે બીજું નું
હમ
ગળા છે કાપલ.
જો કે ગળ્યા છે સંતરા,
હા જસદણ કાલે જસદણ ગયા હતા ને તે સોના ત્રણ કિલો
ગળ્યા જ હોય ને. હમ
કાપલ.
ચાલો આપણે બપોરા પાણી કરી લીધા છે ને હવે ગામમાં જવાનું છે. અને જો ઢીંગલે હોય તે આગળ વહી ગઈ છે, એમ કે મારે હોય આવું તો ભલે તારે હોય તો આવવું પડશે. અરે ઘરે હોય જા, જો આગળ આગળ હાલવા પડે છે, એવું બધું છે કઈ. તો હવે ગામમાં જ આવી છે, ગામમાં ટાઈમ રહેશે તો તમને બ્લોગ બતાવીશું થોડોક આગળ. તો આપણે ગામમાં ગયા હતા ને ગામમાંથી જો હાંજ પડી ગઈ એટલે ઘરે આવી ગયા છે, વાળું કરવા બેસી ગયા છે. હા બોલવી મરસું તીખું છે એમ? એમ
તીખું લાગ્યું.
હે શું છે મરસું ખાધું તીખું લાગ્યું?
મોરસ કેટલી ખાઈ હતી કા?
જો હજી સાપડી ને એવું બધું પડ્યું છે, મરસા નથી તીડ્યા લાગતા કેમ છે? હે ક્યાં સાંધી પડે આમ કરતો? એટલે આ જો સાંધી પડે ગઈ ભલીને, તો શું ખાવું પડશે?
શું ખાવાનું?
હમ
હમણાં મરચું તીખું લાગ્યું તો આમ ઠેઠ થઈ ગયું દીધું કા.
હે મરસું ફગવી દીધું તું?
તીખું લાગ્યું તો કે તીખું લાગ્યું કે
એવું કરે છે એમ ને? હમ એવું ન કરાય. તો ખાવાનું છે તારે શું ખાવાનું છે?
હે, સાપડી ખાવી છે? તો શું ખાવાનું છે? લે, ખાવી હોય તો હાલે, નહીં તો સાસી બાસી પીવાની છે. પાપડ ને એવું ક્યાં છે? હે,
ડબરામાં ભલે ડબરા એટલે તે નથી કેમ ખાઈ ગયા કેમ મમ્મી બે.
રસ સોયેલું કરી દે છે અમે. ખાવું છે તારે? તો લે, ખબર તો એને કેમ કરે જો. હા, જો પલવીએ ખાધું એમ કહે છે. ગાંડી ખવા રેસ કે તો તું ખાઈ જા. જો, હા, જો ખાઈ ગઈ અમે.
શાક તીખું થઈ ગયું.
હમ ટમેટાનું શાક બનાવ્યું છે આજે, તો બીજું કંઈ છે નહીં. તો બસ આજનો વ્લોગ અહીંયા સુધી અને કાલ ફરી મળીશું બીજા વ્લોગ સાથે. તો અમારી ચેનલમાં નવા હો તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો, લાઈક કરજો અને શેર કરવાનું ન ભૂલતા અને વિડીયો જોવાનું પણ ના ભૂલતા. તો છેલ્લે બધે બધાને જય માતાજી,
જય દ્વારકાધીશ.
જય દ્વારકાધીશ. તો મળ્યા પછી કાલે ફરી, ત્યાં સુધી
કાલે તો અમારા લગ્ન આવવાના એટલે જવાનું છે.
ટાટા.